Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ પરંપરાગત રીતે દાદી નાનીના જમાનામાં બનતી એવી જ તીખી લસણની ચટણી, જેને તમે પૂરા એક મહિના સુધી સ્ટોર કરીને ખાઈ શકો છો. આ લસણની ચટણીને તમે રૂટીન મીનમાં દાળ, ભાત, શાક, રોટલી સાથે સર્વ કરી શકો છો. જો ઘણીવાર તમને કોઈ શાક ના ભાવતું હોય તો બાજરીના રોટલા કે રોટલી ભાખરી સાથે પણ એને ખાઈ શકાય છે. આ લસણની ચટણી જો શિયાળામાં બનાવીને ના ખાધી તો સમજો કંઈ જ ના ખાધું. તો ચલો, શિયાળો જેના વગર અધૂરો ગણાય તેવી ખાટી મીઠી તીખી ચટપટી આ ચટણી કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે એક મોટી ખાંડણી લેવાની છે. એની અંદર આપણે 2 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. હવે એમાં 1 ચમચી જેટલા જે સૂકા આખા ધાણા આવે એ ઉમેરીશું અને અડધી ચમચી જેટલું એમાં આપણે જીરું ઉમેરીશું. હવે આ ત્રણેય વસ્તુને આપણે અધકચરી વાટી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ત્રણેય વસ્તુને અધકચરી ખાંડીને મેં પાવડર તૈયાર કરી લીધો છે. આ રીતનો એનો અધકચરો પાવડર રાખીશું. હવે આપણે આની જ અંદર લસણની કળી ઉમેરવાની છે. તો અહીંયા મેં 70 ગ્રામ જેટલી લસણની કળી લીધી છે. આ જે લસણની કળી છે મોટી અને જાડી છે. જે 5 આખી લસણની કળી આવે એને મેં છોલીને લીધી છે. જો તમારી પતલી લસણની કળી હોય તો 5ની જગ્યાએ 6 લઈ લેવી. અડધા ઇંચનો આદુનો ટુકડો, અડધી ચમચી તીખું લાલ મરચું, સાથે જ આપણે 1.5 ટેબલ સ્પૂન જેટલું એટલે કે 2થી 2.5 ચમચી જેટલું એમાં કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. સ્વાદ મુજબ આપણે એમાં અડધાથી પોણા ચમચી જેટલું મીઠું ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને આપણે અધકચરી ખાંડી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ અધકચરી બધી જ વસ્તુને મેં ખાંડી લીધી છે. આ રીતે જો ખાંડીમાં વાટીને આ ચટણી બનાવશો તો ચટણી વધારે સ્વાદિષ્ટ પણ બનશે અને જો તમારી પાસે સમય ના જ હોય તો તમે મિક્સરમાં એને અધકચરી પીસીને બનાવી શકો છો, પણ આ રીતે ખાંડીમાં જ વાટીને પીસવી. તો અત્યારે તો આ સૂકી લસણની ચટણી છે જેને આપણે એક ડીશમાં કાઢી લીધી છે. કોઈ કાઠિયાવાડી શાક બનાવો એમાં તમે આ ઉમેરી શકો છો. તો હવે એક પેનમાં આપણે 1/3 કપ જેટલું 80 ml જેટલું તેલ લેવાનું છે. તેલ ગરમ થાય એટલે અડધી ચમચી હિંગ ઉમેરીશું અને જે આપણે લસણની ચટણી અત્યારે વાટી હતી એ ઉમેરી દઈએ. લસણ પણ તીખું જ હોય છે, જેથી તીખું લાલ મરચું મેં આમાં અડધી ચમચી જ ઉમેર્યું છે. જો એ પણ ના ઉમેરવું હોય તો તમે ફક્ત એકલું કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરી શકો છો. તો સરસ ચટણીને તેલમાં મિક્સ કરી લઈએ અને શરૂઆતમાં એને પાણી ઉમેર્યા વગર જ 2 મિનિટ ધીમા તાપે તેલમાં આપણે સંતળાવા દેવાની છે, જેથી લસણની જે કચાશ હોય એ દૂર થઈ જાય. જો લસણની કચાશ દૂર નહીં થાય તો ઘણીવાર આવી ચટણી ખાવાથી ગળું પણ ખરાબ થઈ જતું હોય છે, એટલે લસણને આમાં ચેડવવું ખૂબ જરૂરી છે. તો 2 જ મિનિટમાં તમે જોઈ શકો છો લસણમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો એકવાર એને મિક્સ કરી લઈએ અને હવે એની અંદર આપણે 1 ચમચી જેટલી ખાંડ ઉમેરીશું. ખાંડ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, પણ બધા જ સ્વાદને બેલેન્સ કરવા એ ઉમેરશો તો સારું રહેશે. 1.5 ટેબલ સ્પૂન એમાં વિનેગાર ઉમેરવાનું છે અને વિનેગાર આમાં બિલકુલ સ્કીપ નથી કરવાનું. એનાથી આ ચટણી ટેસ્ટી તો બનશે જ અને એની સેલ્ફ લાઈફ પણ વધશે. તો આ રીતનું ચાઇનીઝ બનાવવા માટે જે વ્હાઇટ વિનેગાર વાપરીએ એ જ લીધું છે.
હવે આપણે એની અંદર પાણી ઉમેરવાનું છે. તો 1 કપ જેટલું 200 ml જેટલું આપણે એની અંદર પાણી ઉમેરી દઈશું અને બરાબર મિક્સ કરીને પાણી બળે નહીં અને તેલ છૂટું પડે નહીં ત્યાં સુધી 3થી 4 મિનિટ આ ચટણીને આપણે હજી ચડવા દઈશું. તો એક જ મિનિટમાં તમે જોઈ શકો છો, પાણી તો બળ્યું નથી પણ ચટણીમાંથી તેલ છૂટું પડી ગયું છે. પાણી ઉમેરીને ચટણી જેવી તમે કૂક કરશો એટલે તરત જ તેલ છૂટું પડી જાય છે. તેમ છતાં 3-4 મિનિટ એને ચડવા જ દેવાની છે. તો મીઠું થોડું મને ઓછું લાગ્યું એટલે મેં એમાં મીઠું પણ એડ કર્યું છે. હવે એને ચડવા દઈશું. તો 3-4 મિનિટ કૂક કર્યા પછી તમે જોશો તો ચટણીનું બધું જ પાણી પણ બળી જશે અને તેલ પણ આ રીતનું સરસ છૂટું પડી જશે. તો આપણી સરસ લસણની ચટણી અહીંયા ખાવા માટે તૈયાર થઈ ગઈ છે. તો હવે એને આપણે સર્વ કરી લઈએ. ઠંડી થાય પછી આ ચટણીને તમે કાચની બરણીમાં ભરી એરટાઇટ ડબ્બામાં, કાચની એરટાઇટ બરણીમાં સ્ટોર કરી શકો છો. તો શિયાળામાં જો આ રીતની લસણની ચટણી તમે બનાવીને ખાશો તો જો કોલેસ્ટ્રોલ પ્રોબ્લેમ હોય એ પણ દૂર થશે, શરીરને ગરમી પણ મળી રહેશે. તો ચોક્કસથી આ લસણની ચટણીની રેસીપી તમે ટ્રાય કરજો. ઉપરથી ગાર્નિશિંગમાં આપણે 1-2 લસણની કળી અને ફુદીનાનું પાન મૂકી દઈશું. આજની આ રેસીપી જો તમને ગમી હોય તો રેસીપી ટ્રાય કરવાનું ના ભૂલતા. ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.